અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલ દ્વારા શિક્ષક દિન એટલે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર તાલુકા, શહેર અને જીઆઈડીસીની સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પાંત્રીસ જેટલા શિક્ષકોના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર અશ્વિન કાપડિયા અને ભરૂચની એમ કે કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર બોમી કવિના સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને મહાનુભાવોના હસ્તે પાંત્રીસ શિક્ષકોને પારિતોષિક અને સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકર્ણા સહિતના આગેવાનો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા.
પાંચ સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જે ભારત દેશના પહેલા ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા, એમ ઓગણીસો બાસઠથી આ દિવસ શિક્ષક દિન તરીકે આપણે ભારતમાં ઉજવી રહ્યા છે. આજ રોજ અંકલેશ્વર ખાતે મા શારદા ભવન ટાઉન હોલમાં માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અહીંયા શિક્ષક દિન ઉજવવામાં આવ્યો. એમાં પાંત્રીસ જેટલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું.
Dharmesh Patel, R N news, Ankleshwar.